અમદાવાદની નામાંકિત ઘી ગુડ રેસ્ટોરન્ટમાં બેદરકારી, બહારથી મંગાવેલા શિંગદાણામાં ઈયળ નીકળી હોવાનો મેનેજરનો દાવો. વીડિયો. અમદાવાદના નારણપુરામાં શાસ્ત્રીનગરમાં આવેલી નામાંકિત રેસ્ટોરન્ટ ઘી ગુડમાં ગ્રાહકોને આપવામાં આવેલી સિંગમાં ઈયળ નીકળી હોવાનું સામે આવ્યું છે. જોકે આ ઘટના બાદ રેસ્ટોરન્ટના મેનેજર એવો લૂલો બચાવ કરતા જોવા મળ્યા કે બહારથી મંગાવેલી શિંગદાણામાંથી ઈયળ નીકળી છે અને એકદમ જાણીતી બ્રાન્ડ અને ગ્રાહકો પાસેથી સિંગ તડકા પૈસા વસૂલી. આ રેસ્ટોરન્ટની આ પ્રકારની બેદરકારીને લઈને તેની સામે અનેક સવાલો ઉઠી રહ્યો છે. અને શાસ્ત્રીનગર ઘી ગુડમાં એક પરિવાર જમવા ગયો હતો અને પરિવારે સિંગ ઓર્ડર કરી. સિંગના પ્લેટમાંથી આવતા પરિવારને ચોંકી ગયો છે, કેમ કે પ્લેટમાં આવેલી સિંગના સાથે કેટલીક ઈયળો પણ હતી અને ઈયળ જોતા જ પરિવારે નારાજગી સાથે હોબાળો મચાવ્યો હતો. અને જોકે આખા વિવાદમાં ઘી ગુડ શાસ્ત્રીનગરમાં મેનેજરનું કહ્યું છે કે આ સિંગ તેની નથી, તેમને તૈયાર ગુલાબ સિંગ પેકેટમાં ખોલ્યું અને તેમાં ઈયળ નીકળતા આ તે સૌથી મોટો સવાલ ઉઠ્યો છે અને પ્રકારે ગ્રાહક જે આવેલા પથારીથી દેવાય છે આ ખરાઈ કરવાની છે. જો કે આ સિસ્ટમને લઈને રેસ્ટોરન્ટમાં સવાલ થઈ રહ્યો છે અને આ સિંગદાણાની વાત નથી, પ્રકારની રેસ્ટોરન્ટ ફૂડમાં મળતા ગુણવત્તા બાબતે બાંધછોડમાં આ શું ખાતરી, તમામ સવાલ માટે આના કારણે શહેર લોકોને આ રેસ્ટોરન્ટમાં પ્લેટ દીઠ તગડા રૂપિયા વસૂલ કરી રહ્યા છે અને આ ક્વોલિટીની ભરસો જાળવી રાખી જવાબદારી રેસ્ટોરન્ટમાં છે કે જ્યાં મેનેજર ગુલાબમાં કંપની સિંગ નહીં ખરીદે તો સિસ્ટમમાં લાવવાની મેનેજર કંઈ કહેવા જોવા મળ્યા નથી.